કર્મચારીઓ સામે આચારસંહિતાના ભંગની ફરિયાદ નોંધાઈ છે. પ્રાથમિક શાળામાં શિક્ષક અને સીઆરસી તરીકે ફરજ બજાવનાર સામે આ ફરિયાદ થઈ છે. વિનોદ સોલંકીને પોતાના નિવાસસ્થાને ભાજપ ઉમેદવારનું સન્માન કરતા વિવાદ થયો છે. સરકારી કર્મચારીએ ભાજપ ઉમેદવારનું સન્માન કરતા સમગ્ર વિવાદ સામે આવ્યો. ભરતસિંહ ડાભીનું સન્માન કરી આચારસંહિતાનો ભંગ કર્યો છે. અજાણ્યા વ્યક્તિએ જિલ્લા ફરિયાદ કેન્દ્રમાં ફરિયાદ કરતા તંત્ર હરકતમાં આવ્યું છે. વિનોદ સોલંકીને ચૂંટણીમાં પોલિંગ ઓફિસર એકમાં નિમણૂક કરાવ્યા હતા. સમગ્ર મામલે મદદનીશ ચૂંટણી અધિકારીને અહેવાલ રજૂ કરવાનો આદેશ અપાયો છે. તો વિનોદ સોલંકી નિવાસસ્થાને ભાજપ ઉમેદવારનું સન્માન કર્યું છે. ભરતસિંહ ડાભીનું સન્માન કરવામાં આવ્યું છે. Patan સરકારી કર્મચારી સામે આચારસંહિતાના ભંગની ફરિયાદ, તો અહેવાલ રજૂ કરવા માટેનો આદેશ આપી દેવામાં આવ્યો છે. સંવાદદાતા પ્રેમલ અમારી સાથે જોડાઈ ગયા છે. પ્રેમલ, આચારસંહિતાના ભંગની ફરિયાદ થઈ છે, કાર્યવાહી શું થઈ છે આમાં?
ચોક્કસ, જે પ્રકારે શિક્ષક જે પ્રમાણે જે પ્રકારની કામગીરી કરી છે, કારણ કે જે બીજેપીના ઉમેદવાર છે તેઓના ઘરે બોલાવી અને જે પાર્ટીનો ખેસ તેમજ જે ફુલહાર કરવામાં આવે છે તેને લઈને ક્યાંક ને ક્યાંક વિવાદમાં આવે છે, ત્યારે જે નોડલ અધિકારી દ્વારા જ આ બાબતની તપાસ તેમને સોંપવામાં આવી છે અને જે પુરાવા છે પુરાવાને લઈને હાલ તો તપાસનો જે ધમધમાટ છે તે શરૂ કરી દેવામાં આવ્યો છે. જી.
બિલકુલ, આભાર પ્રેમલ સમગ્ર વિગત બદલ.